નમસ્કાર મિત્રો, ગામડેથી આવેલા વૃદ્ધ દાદા અને મહિલા અધિકારી સાથે બનેલી એક અદ્ભુત ઘટના. ચાલો મિત્રો જાણીએ. ગામડાની અંદર રહી અને સાદગી જીવન જીવ્યું છે. ગામડાની અંદર રહી ઘણો બધો પોતાના જીવનમાં સંઘર્ષ અને ટગલ બહુ કર્યું છે. એ ગામડામાં રહી અને થોડી પોતાની જમીન, એ જમીન વાવી છે, એની અંદર ઘણો બધો સંઘર્ષ કર્યો છે અને જીવનમાં ઘણી બધી ઠોકરો વાગી છે, ઘણા બધા દુઃખ આવ્યા છે, આ બધું સહન કર્યું છે અને પોતાના જીવનની અંદર સંઘર્ષ કર્યો છે અને પોતાની લાઈફ બનાવી છે. આ એક પિતાની વાત છે. એ ગામડાની અંદર રહી માલિપા અને પોતાના સંઘર્ષો કરેલા, પોતાનું જીવન એ ગામડાની અંદર જીવ્યું છે અને સાદી સાદી એવી જિંદગી જીવી છે અને પોતાના જીવનમાં ઘણા બધા અનુભવો થયેલા, ઘણી બધી ટોકરો વાગેલા, ઘણા બધા દુઃખ આવેલા, આ બધું છે ને સહન કર્યું અને સંઘર્ષ કર્યો છે. પોતાનો જે વ્યવસાય ખેતીનો છે એ ક્યારે ખેતી છોડી નથી. જેટલું મળે ને એટલું જ એ ખેતીમાંથી કમાઈ લે છે અને આ રીતે પોતાનું ગુજરાન ચલાવે છે. અને આવા સમયે આવી પરિસ્થિતિ નબળી આવી અને પોતાના જીવનની અંદર ઘણા બધા અનુભવો, ઠોકરો વાગી અને પોતાના એકના એક દીકરાને સાથે સાથે ભણાવ્યો છે. દરેક મા બાપની ઈચ્છા હોય છે કે મારો દીકરો ભણે, મારો દીકરો આગળ વધે, પીએસઆઈ બને, કલેક્ટર બને, શિક્ષક બને, મારો દીકરો આગળ જાય, નોકરી મેળવે. દરેકને મા બાપને આવા સપના હોય છે અને દરેક મા બાપ આવું ઈચ્છતા હોય છે. અને પોતાના સંતાના માટે મા બાપ ક્યારે ખરાબ ના વિચારે, એ સારું જ વિચારે કે મારો દીકરો સારો કલેક્ટર બની જાય, નોકરી સારી લે, મહેનત કરે. અને મા બાપ પોતાના જીવનમાં સંઘર્ષ કરે છે અને દીકરાઓને ભણાવવા માટે અને મોટા કરવા માટે કંઈકનું કંઈક મા બાપ કરતા હોય છે. નાના મોટો દરેક ધંધો કરતા હોય છે પોતાની લાઈફ બેસ્ટ બનાવવા માટે. એટલે ગામડાની વાત છે કે ગામડાની અંદર એ ખેતી કામ કરીને પોતાના દીકરાઓને, સંતાનોને મોટા કરેલા અને પોતે એ કહેવાય કે સાદું જીવન જીવ્યા છે. પિતા એ ગામડાના અભણ પિતા, ત્યારે શહેરો ત્યારે બજારો આ ક્યારેય જોયું નથી, એ ગામડામાં જ રહી અને પોતાનું આખું જીવન વિતાવ્યું છે. કહેવાય કે દીકરાને ભણાવવા માટે મહેનત કરે છે. જો કદાચ એટલા ખેતીમાંથી રૂપિયા ન મળે તો એટલા કદાચ રૂપિયા ન મળી શકે. અને દીકરાને ફી, કહેવાય કે સ્કૂલોની અંદર ફી મોંઘી હોય, ચોપડા લાવવાના હોય અને નાના મોટા દરેક ખર્ચાઓ થતા હોય છે. અને જો આ ખર્ચા કદાચ પૂરા ન પડે ને તો પિતા એ કહેવાય કે વ્યાજવા પૈસા લાવીને દીકરાને ભણાવેલો છે. દીકરાને વ્યાજવા પૈસા લાવી અને દીકરાને ભણાવ્યો છે પોતાના પિતાએ. કારણ શું કે મારો દીકરો ભણે છે, એ નોકરી લેશે, એ એનો એ પછી નોકરી મેળવવા પછી એ એનો ખર્ચો પૂરો કરી લેશે, આ દેણું એ દીકરો પૂરું કરી લેશે, મહેનત કરી અને કમાઈ લેશે.
આજે દુઃખ છે પણ આવનારા દિવસો તો સુખી છે ને. આજે દુઃખ છે એનો વિચાર નથી, પણ આવનારા દિવસોને સુખી જોવા છે. પિતાના મનની અંદર આવો વિચાર હોય છે. કહેવાય કે દીકરાને નોકરી જ્યારે મળી જાય છે ત્યારે દરેક મા બાપને ખુશી હોય છે કે અમે એમ મારી લાઈફની અંદર અમે કેટલો સંઘર્ષ કર્યો, કેટલી મહેનત કરી છે, કેવા કેવા દિવસોને પસાર કર્યા છે અને આજે કહેવાય કે અમારું ફળ મળ્યું છે. તમે દરેક વાત નક્કી રાખજો, તમે સંઘર્ષ તમારા જીવનની અંદર કરો છો, મહેનત કરો છો, તો 100% તમને એ ફળ તો મળવાનું જ છે ને, એ તમારું ફળ મળવાનું જ છે. એટલે કહેવાય કે પિતાને હવે ફળ મળ્યું છે. વર્ષોથી મહેનત કરતા હતા પિતા, પોતાના લાઈફની અંદર વર્ષોથી મહેનત કરીને આજે એ ફળ જોયું છે પિતાએ. એટલે પિતાને કહેવાય કે આનંદ અને ખુશીઓનો પાર ના હોય. કહેવાય કે એ દીકરાને નોકરી મળે એટલે એ દીકરાને શહેરના અંદર નોકરી મળે છે. એટલે દીકરો કહેવાય કે ભણેલો ગણેલો ગામડાનો યુવાન એ શહેરમાં નોકરી કરવા માટે જાય છે. પોતાના મા બાપ અને પોતાનું ગામડું છોડીને શહેરમાં નોકરી કરવા માટે જાય છે. કહેવાય કે આ વાતને હવે 3 વર્ષ વીતી જાય છે, સમય 3 વર્ષ જેટલો થઈ જાય છે. પણ કહેવાય કે નોકરી મળ્યા પછી, શહેરમાં આવ્યા પછી દીકરો બધું પોતાનું ભાન ભૂલી જાય છે, દીકરો બદલાઈ જાય છે. સારી એવી શહેરમાં નોકરી કરે છે, સારી હોટલની અંદર જમે છે, સારા સારા નવા કપડાં પહેરે છે, ખર્ચા બહુ કરે છે અને કહેવાય કે ફરે છે. પણ 3 વર્ષ થઈ ગયા છે એ ગામડાની અંદર મા બાપને ક્યારેય સમાચાર લીધા નથી, ક્યારેય એમને ફોન નથી કર્યો, ક્યારેય પિતાને પત્ર લખ્યો નથી. 3 વર્ષમાં ક્યારે મા બાપને પગાર આપ્યો નથી. એ ગામડાની અંદર રહી સખત મહેનત કરીને પોતાનું પેટ ભરે છે. સખત મહેનત કરીને પોતાનું એ પેટ ભરે છે. મા બાપને ઘણા બધા વિચારો અને સવાલો પેદા થાય છે કે મારા દીકરાને 3 વર્ષ થઈ ગયા છે, નોકરી મળી છે, શહેરમાં ગયો છે, હજુ સુધી મારો દીકરો ઘરે નથી આવ્યો. એને શું રહેવાની સુવિધા હશે, એને જમવાની સુવિધા હશે, એને એ કઈ જગ્યાએ રહેતો હશે, કેવા માણસો ત્યાં હશે, એ કઈ રીતે નોકરી કરતો હશે. આવા નાના મોટા દરેક સવાલો એ મા બાપને પેદા થાય છે. મા બાપની ચિંતા થાય, પોતાનું બાળક છે, પોતાને અનુભવ થયેલા છે, પોતે ટોકરો ગાધેલે છે, એટલે પોતાના કહેવાય કે પોતાને ચિંતા વધારે થાય. તમે કઈ રીતે મારા દીકરાને ઉછેર કર્યો છે, કઈ રીતે મોટો કર્યો છે, એટલે એ મા બાપની ચિંતાઓ થવા લાગે છે. પણ અંતે એવું વિચારી લે છે, કદાચ હમણાં નવી નવી નોકરી મળી છે તો કદાચ એ શહેરની અંદર કામ ઝાઝા હશે, વધારે હશે, કદાચ રજા નહીં મળતી હોય તો આવો દીકરો નહીં આવી શકતો હોય, પણ કાંઈ વાંધો નહીં, રજા મળશે એટલે એ દીકરો ચોક્કસ આવશે, આવું વિચારે છે. પણ મા બાપને સખત ચિંતા થાય, એટલે કહેવાય એની માતાને બહુ ચિંતા થાય છે કે દીકરાના બાપા નોકરી મળ્યાને 3 વર્ષ થઈ ગયા છે, 3 વર્ષ થઈ ગયા છે, એ શહેરમાં ગયો છે, મારો દીકરો, મેં મારા દીકરાનું હજુ સુધી મોઢું જોયું નથી, મારો દીકરો હજુ સુધી આવ્યો નથી, મને કોઈ સમાચાર નથી, મને બહુ ચિંતા થાય છે, માં રડે છે.
પણ ત્યારે એ કહેવાય કે ગામડાના ગરીબ પિતા એ વિચારે છે કે કદાચ દીકરાને ટાઈમ ઓછો મળે, એ ન આવી શકે, પરંતુ આપણા જોડે તો ટાઈમ છે જ ને, આપણા દીકરા પાછળ આપણે કેમ ટાઈમ ના હોય? કહેવાય કે હું એ દીકરાને મળવા માટે જાઉં. પણ ગામડાના બાપા હતા માલિપા, ત્યારે કહેવાય કે ગામ મૂકી અને બીજા ગામ ક્યારે જોયું નહોતું અને શહેર ક્યાં જોયું હશે? પણ છતાંય પિતા વિચાર કરે છે. એટલે કહેવાય કે નાનપણની અંદર એ દીકરાને લાડુ બહુ ભાવતી. એટલે દીકરાની મા બોલે છે કે સાંભળો છો ને, મેં મારા દીકરાને બહુ નાનપણમાં બહુ લાડુ એને ભાવતી હતી. હું જ્યારે બનાવીને લાડુ આપતી ને ત્યારે મારો દીકરો ખુશથી ખાતો હતો, એને બહુ પ્રિય હતી. તમે એક કામ કરો, મારા દીકરાને હજુય નાનપણના લાડુ યાદ આવતા હશે, તમે આમ કરો, મારા દીકરા માટે આ લાડુ છે ને લેતા જાઓ. એટલે કહેવાય કે પોતાની માં એ કહેવાય કે વાનગી, એટલે કહેવાય કે રસોઈ બનાવી સરસ મજાના લાડુ બનાવીને એ દીકરા માટે મોકલે છે. તમે વિચાર કરો, આપણે કહેતા હોઈએ છીએ કે મારી માં ખીચડી બનાવે મને પ્રિય છે, મારી દાદીમાં ફલાણી વસ્તુ બનાવે મને પ્રિય છે. મા બાપની તમામ વસ્તુઓ આપણે પ્રિય હોય છે, પણ અમુક એવી પણ ચીજો હોતી હોય છે કે સૌથી બેસ્ટ હોય છે. એટલે દીકરાને નાનપણની અંદર આ લાડુ બહુ મા બનાવતી ને ત્યારે હેતથી દીકરો જમતો, એને બહુ પ્રિય હતી વસ્તુ. એટલે પોતાના મા બાપ એ કહેવાય કે મા મોકલાવે છે કે મારા દીકરાને જઈને કહેજો કે તારી માએ બનાવેલી વાનગી એટલે પ્રિય તારા માટે લાડુ મોકલ્યા છે, તું જમી લે છે બેટા. એ હરખથી બનાવેલી આપેલી વાનગી કહેવાય કે એ પિતા નીકળી જાય છે. પરંતુ જે કહેવાય કે લોકોના પૂછતા પૂછતા ઠેકાણું એ મેળવે છે, શહેરની અંદર માલિપા આવે છે. પણ હવે ચારે બાજુ નજર ફેરવે ને પિતા, તો શહેર તો બહુ મોટું જ હતું, પણ હવે દીકરાની કઈ જગ્યાએ ઠેકાણું છે એ પિતાને ખબર ન હોય. એટલે ઘણા લોકોને પૂછે છે કે ભાઈ, 3 વર્ષ પહેલા કોઈ યુવાન ગામડેથી એવો નોકરી મેળવેલી છે, એમની ઓફિસ ક્યાં આવી છે? પણ કોઈ લોકો એ પિતાને હરખો જવાબ દેતા નથી. આમ કરતા કરતા સાંજ પડી જાય છે, પિતા થાકી જાય છે, ચાલી ચાલીને એ થાકી જાય છે, નિરાશ થઈ જાય છે, નિરાશ થઈ જાય છે. હવે હું મારા દીકરાને ક્યાંથી શોધી લઈશ? પિતા વિચારોમાં પડી જાય છે કે હવે તો મોડું થઈ ગયું, રાત પડી ગઈ અને હું મારા દીકરાને ક્યાં ગોતીશ? અંતે પિતા થાકીને કહેવાય કે શહેરમાં આવેલું જ્યાં બસ ડેપો હતો ને, એ બસ ડેપાની અંદર કહેવાય કે ત્યાં જઈ અને પોતાની રાતને છે ને વિતાવી લે છે. ત્યાં એ સૂઈ જાય છે પિતા. કહેવાય કે બીજા દિવસ ઉગે, બીજો દિવસ ઉગે ને સવાર પડે છે. એટલે પિતા પાછા, કહેવાનું મતલબ કે પિતા પાછું એ ઠેકાણું શોધવામાં પડી જાય છે, ચાલવાનું ચાલુ કરી દે છે.
આમ કરતા કરતા માંડ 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 કરતા એ દીકરાનું ઠેકાણું મળી જાય છે, દીકરાની ઓફિસ મળી જાય છે.
માંડ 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 કરતા એ ઠેકાણું મળી જાય છે, દીકરાની ઓફિસ મળી જાય છે.
અને ઓફિસ જોઈને પિતા ખુશ થઈ જાય છે.
ઓફિસ જોઈને ખુશ થઈ જાય.
હવે કાંઈ વાંધો નથી, હવે મારા દીકરાનું મને ઠેકાણું મળી ગયું છે, હવે કાંઈ વાંધો નથી, હું હવે મારા દીકરાને મળી લઈશ, આવો વિચારો કરે છે.
હવે કાંઈ વાંધો નહીં, ઠેકાણું મળી ગયું છે, હવે કાંઈ વાંધો નથી, હવે મારા દીકરાને મળી લઈશ. આવો વિચારો કરે છે.
પણ કહેવાય કે ઓફિસની અંદર પ્રવેશ કરતા પહેલા જ્યાં કે ઉભેલા સિક્યુરિટી ગાર્ડ એ અંદર કોઈને જવા દેતા નથી.
કહેવાય કે ઓફિસની અંદર પ્રવેશ કરતા પહેલા કે પેલા સિક્યુરિટી ગાર્ડ જવા દેતા નથી.
એટલે પિતા કહેવાય કે ઓફિસની અંદર જાય છે, એ વંડાની અંદર પ્રવેશ કરે છે, પણ જ્યાં ઉભેલા સિક્યુરિટી જે ગાર્ડ હોય છે એમને પૂછે છે કે એ ભાઈ, હું ગામડેથી આવેલો છું અને 2 દિવસ આ મને ઓફિસ ગોતવામાં ટાઈમ લાગી ગયો છે, હું હવે થાકી ગયો છું અને 3 વર્ષ પહેલાં મારા દીકરાને અહીં નોકરી મળી છે, હું મારા દીકરાનો પિતા છું અને મારો દીકરો ક્યાં છે એ મને બતાવશો ભાઈ?
પિતા કહેવાય કે ઓફિસની અંદર જાય છે, વંડાની અંદર પ્રવેશ કરે છે. જ્યાં પેલા સિક્યુરિટી જે ગાર્ડ હોય એમને પૂછે છે કે ભાઈ, ગામડેથી આવેલો છું અને 2 દિવસ આ મને ઓફિસ ગોતવામાં ટાઈમ લાગી ગયો, હું હવે થાકી ગયો છું. 3 વર્ષ પહેલા મારા દીકરાને અહીં નોકરી મળી છે, હું મારા દીકરાનો પિતા છું, મારો દીકરો ક્યાં છે મને બતાવશો ભાઈ?
ત્યારે પિતા આવો જવાબ આવું કહે છે.
ત્યારે પિતા આવો જવાબ આવું કહે છે.
ત્યારે સિક્યુરિટી ગાર્ડ જે ઉભેલા હતા ને એ પહેલાં તો વિચારમાં પડી જાય છે, એમને નવાઈ લાગે છે અને અંદરો અંદર હસવા લાગે છે કે શું આ ખરેખર આ જે સાહેબ છે એમના પિતા હશે ખરા?
ત્યારે સિક્યુરિટી ગાર્ડ જે ઉભેલા હતા ને એ પહેલા તો વિચારમાં પડી જાય છે, નવાઈ લાગે અને અંદર અંદર હસવા લાગે છે કે શું ખરેખર આ જે સાહેબ છે એમના પિતા હશે ખરા?
પણ એવું અમને તો નથી લાગતું કે એમના પિતા હશે, આ ગામડાના વૃદ્ધ દાદા છે, એમના કપડાં જુઓ એકદમ ભિખારી જેવો લાગે છે, આમના પિતા ના હોય, અમને છે ને કાઢી મૂકો.
પણ એવું મને તો નથી લાગતું કે એમના પિતા હશે, ગામડાના વૃદ્ધ દાદા છે, એમના કપડા જુઓ ભિખારી જેવો લાગે છે, પિતા ના હોય છે ને કાઢી મૂકો.
એટલે સિક્યુરિટી ગાર્ડ કહે છે કે પિતા, અમે તમને નહીં જવા દઈએ.
સિક્યુરિટી ગાર્ડ કહે છે કે પિતા, અમે તમને નહીં જવા દઈએ.
પણ પિતા કહેવાય છે એ હિંમત હારતા નથી, એને કહે છે કે મારો દીકરો છે, મારો દીકરો છે, આમ કીધા જ કરે છે.
કહેવાય છે હિંમત હારતા નથી, એને મારો દીકરો છે, મારો દીકરો છે, કીધા જ કરે છે.
એટલે જેમાં એક સિક્યુરિટી ગાર્ડ હતો એનો વિચાર આવ્યો પણ કે કાંઈ વાંધો નહીં, હું તમારા દીકરાને પહેલાં પૂછતો આવું, જો મને સાહેબ રજા આપશે તો અમે તમને અંદર જવા દઈશું.
એટલે જેમાં એક સિક્યુરિટી ગાર્ડ હતો વિચાર આવ્યો, કાંઈ વાંધો નહીં, તમારા દીકરાને પહેલા પૂછતો આવું, સાહેબ રજા આપશે તો અમે તમને અંદર જવા દઈશ.
ત્યારે કહેવાય કે સિક્યુરિટી ગાર્ડ એ ઓફિસની અંદર જે આ સાહેબ હતા એમણે મળીને વાત કરે છે કે સાહેબ, કોઈક ગામડાથી વૃદ્ધ માણસ આવ્યું છે અને એવું કહે છે કે મારો દીકરો અહીં નોકરી કરે છે, એ મારો દીકરો નોકરી કરે છે, એટલે અમને એવું લાગે છે કે સાહેબ તમારા બાપા લગભગ આવેલા લાગે છે.
સિક્યુરિટી ગાર્ડ એ ઓફિસની અંદર જે એમણે મળીને વાત કરે છે કે સાહેબ, ગામડાથી માણસ આવ્યું છે નોકરી કરે છે, દીકરો નોકરી કરે છે, અમને એવું લાગે છે સાહેબ તમારા બાપા આવેલા લાગે છે.
એટલે કહેવાય એ જે સાહેબ હતા એ દોડીને બહાર આવે છે ને પોતાના પિતાને જોઈ અને એ દીકરો બોલે છે કે હું અમને ઓળખતો નથી, આ તમે કોણ છો દાદા?
એટલે કહેવાય દોડીને બહાર આવે છે, પોતાના પિતાને જોઈ એ દીકરો બોલે છે કે હું અમને ઓળખતો નથી, કોણ છો દાદા?
તમારું મગજ ભમી ગયું લાગે છે, તમારું મગજ છટકી ગયું લાગે છે, હું મારા બાપ નથી, મારા બાપ તો ક્યારેય મૃત્યુ પામ્યા છે, તમે મારા બાપ ક્યાંથી હશો?
તમારું મગજ ભમી ગયું લાગે છે, તમારું મગજ છટકી ગયું લાગે છે, મારા બાપ નથી, મારા બાપ તો ક્યારેય મૃત્યુ પામ્યા છે, મારા બાપ ક્યાંથી હશો?
આ અને સિક્યુરિટી ગાર્ડને કહે છે કે આ વૃદ્ધ માણસ પાગલ થઈ ગયેલો છે, અમને બહાર કાઢી મૂકો.
સિક્યુરિટી ગાર્ડ કહે છે કે આ વૃદ્ધ પાગલ થઈ ગયો, બહાર કાઢી મૂકો.
અને દીકરો આટલો બોલીને પોતાની ઓફિસની અંદર જતો રહે છે.
આટલો બોલીને અંદર જતો રહે.
ત્યારે કહેવાય કે દીકરાના મુખેથી સાંભળેલા શબ્દો પિતાને એક એક શબ્દો વાગે છે સાહેબ.
ત્યારે કહેવાય દીકરાના સાંભળેલા શબ્દો શબ્દો વાગે છે સાહેબ.
અને પિતા સાહેબ રડે છે, પિતા રડે છે
સાહેબ રડે છે, પિતા રડે છે
અને વિચાર કરે છે મેં મારા દીકરાના દર્શન તો કરી લીધા છે, પણ હું ઘરે જઈને શું જવાબ આપીશ?
મારા દીકરાના તો કરી લીધા છે, શું જવાબ આપે?
એની માં રાહ જોઈને બેઠી છે અને મને જતા જ પૂછી લેશે કે મારો દીકરો કેમ કેમ હતો, મારો દીકરો કેવો છે, એમને સારું જમવાનું છે, મારા દીકરે આપેલા લાડુ લીધા કે નથી લીધા, આવું બધું પૂછશે તો હું એમ દીકરાની માને શું જવાબ આપીશ?
એની માં રાહ જોઈને બેઠી છે અને મને જતા જ પૂછી લેશે કેમ કેમ હતો, કેવો છે, જમવાનું છે, મારા દીકરે આપેલા લાડુ લીધા કે નથી, આવું બધું દીકરાની માને શું જવાબ આપે?
એટલે કહેવાય કે પિતાની ચિંતા છે ને બહુ વધારે થવા લાગે છે, બહુ વધારે થવા લાગે છે.
કહેવાય કે પિતાની ચિંતા છે ને બહુ થવા લાગે, બહુ વધારે થવા લાગે છે.
પણ કહેવાય કે પિતા છતાં એ પાવડીઓના નીચે બેસીને રડે છે.
પણ કહેવાય કે પિતા છતાં એ પાવડીઓના બેસીને રડે છે.
અને પિતાને એવું લાગે છે કે હમણાં કદાચ મારા દીકરાને ભાન આવી જશે અને કદાચ મારો દીકરો હમણાં મળી લેશે મને, કદાચ આ સિક્યુરિટી કાર્ડ હશે એટલે આવું કદાચ બોલી ગયો હશે મને, પણ ખરેખર મારા જે દેદાર છે ને એના પ્રમાણે હું એમનો બાપ જેવો લાગતો નથી, મારો દીકરો અધિકારી છે ને હું કેવો ગામડાનો માણસ, આવો વિચારો કરે છે અને ત્યાં રડે છે.
પિતાને એવું લાગે છે હમણાં કદાચ મારા દીકરાને ભાન આવી જશે કદાચ મારો દીકરો હમણાં મળી લેશે મને, સિક્યુરિટી કાર્ડ હશે એટલે આવું કદાચ બોલી ગયો હશે મને, ખરેખર મારા દેદાર છે ને એના પ્રમાણે એમનો બાપ જેવો લાગતો, દીકરો અધિકારી છે, કેવો ગામડાનો માણસ, આવો વિચારો કરે છે, ત્યાં રડે છે.
પણ એના દિવસે કહેવાય કે એ જ ઓફિસની અંદર મહિલા અધિકારી મુલાકાતે આવવાના હતા.
એના દિવસે કહેવાય કે એ ઓફિસની અંદર મહિલા અધિકારી મુલાકાતે આવવાના હતા.
એમને પણ એ ગામડેથી, એ ગામડાની મહિલા હતી, એમને નવી નવી નોકરી મળેલી હતી અને એ જ ઓફિસ ઉપર પોતાની નોકરી જોઈન્ટ કરવાની હતી.
એમને પણ ગામડેથી ગામડાની મહિલા હતી, એમને નવી નવી નોકરી મળેલી એ જ ઓફિસ ઉપર પોતાની નોકરી કરવાની હતી.
એટલા માટે મહિલા અધિકારી ત્યાં મુલાકાતે આવવાના હતા.
માટે મહિલા અધિકારી મુલાકાતે આવવાના હતા.
એટલા માટે ત્યાં કહેવાય કે ઓફિસની અંદર સજાવટ કરી દીધો હોય અને સ્વાગતોની તૈયારી થતી હોય અને સાહેબ કહેવાય એવો બધો ઉત્સાહ એક હતો.
એટલા માટે કહેવાય કે ઓફિસની અંદર સજાવટ કરી દીધો, સ્વાગતોની તૈયારી થતી હોય સાહેબ બધો ઉત્સાહ એક હતો.
અને કહેવાય કે એ મહિલા અધિકારી એ ઓફિસની અંદર આવે છે, મુલાકાત લેવા માટે એ ઓફિસે આવે છે.
કહેવાય કે એ મહિલા અધિકારી લેવા માટે એ ઓફિસે આવે છે, ઓફિસના અંદર પ્રવેશ કરતા પહેલા વૃદ્ધ
પણ કહેવાય ઓફિસના અંદર પ્રવેશ કરતા પહેલા એક વૃદ્ધ માણસ ઉપર પોતાની નજર પડે છે. મહિલા અધિકારી કહેવાય કે ગામડાની યુવાન દીકરી હતી અને પોતાના બાપે સંઘર્ષ કરેલો અને ટગલ કરેલી અને પોતાના જીવનમાં બધું જાણતી હતી.
મહિલા અધિકારી કે ગામડાની યુવાન દીકરી હતી પોતાના બાપે સ્ટ્રગલ કરેલી, પોતાના જીવનમાં જાણતી.
અને એ કહેવાય કે મહિલા અધિકારી એ વૃદ્ધ દાદા પાસે આવીને બેસે છે અને વૃદ્ધ દાદાને પૂછે છે કે દાદા, તમે કોણ છો ને ક્યાંથી આવો છો?
મહિલા અધિકારી વૃદ્ધ દાદા પાસે આવીને બેસે છે. વૃદ્ધ દાદાને પૂછે, દાદા ક્યાંથી આવો છો?
ત્યારે પોતાને બની ગયેલી દાદાને બની ગયેલી ઘટના એ કહેવાય કે મહિલા અધિકારીને શેર કરે છે.
ત્યારે પોતાને ગયેલી દાદાને બની ગયેલી ઘટના મહિલા શેર કરે છે.
ત્યારે એ કહેવાય કે મહિલા અધિકારી પોતે પણ રડી પડે છે અને પોતાને પણ ધ્રુજારી આવી જાય, પોતાના રૂવાટા ઊભા થઈ જાય છે અને કહે છે કે
ત્યારે કે મહિલા અધિકારી પોતે પણ રડી પડે છે અને ધ્રુજારી આવી જાય, રૂવાટા ઊભા થઈ જાય કહે છે કે
પોતાના બાપે કેટલી ટગલ, કેટલી મહેનત, કેટલી મજૂરી કરી ત્યારે આ દીકરી હું એ ઓફિસ જોઈ છે અને આજે જ પોતાના બાપને ભૂલી ગયો છે.
પોતાના બાપ કેટલી મહેનત, કેટલી મજૂરી કરી ત્યારે આ દીકરી જોઈ આજે પોતાના બાપને ભૂલી ગયો.
ત્યારે કહેવા મહિલા અધિકારીએ દાદાને કહ્યું કે દાદા, ચિંતા ના કરો, તમે મારા હારે હાલો, હું તમને તમારા દીકરાને મળાવીશ.
દાદાને કહ્યું, દાદા ચિંતા ના કરો, મારા હારે હાલો, હું તમને તમારા દીકરાને મળાવીશ.
ત્યારે કહેવાય છે એ વૃદ્ધ દાદા એ મહિલાના પગની અંદર પડી જાય છે, પગમાં પડી જાય છે અને રડી પડે છે, ધ્રુજી પડે છે.
કહેવાય છે વૃદ્ધ દાદા એ મહિલાના પગની અંદર પડી જાય છે, પગમાં પડી જાય છે ધ્રુજી પડે છે.
કહેવાય કે મહિલા અધિકારી એ વૃદ્ધ દાદાને ઓફિસની અંદર લઈ જાય છે.
અધિકારી અંદર લઈ જાય છે.
વૃદ્ધ દાદાને ઓફિસની અંદર લઈ જાય છે ત્યારે પેલો દીકરો પોતાનો દીકરો જોઈ લે છે અને તરત એ પોતાની ખુરશીમાંથી બેઠો હતો અને એ ઓફિસની અંદરના રૂમમાંથી નીકળે છે અને પાછો એ પોતાના પિતા જોડે આવીને ઉભો રહે છે અને કહેવા લાગે છે, મેં તમને એક વખત ના પાડીને તમે કેમ અહીં પાછા ફરી આવી ગયા છો? મેં તમને એક વખત ના પાડી છે તો કેમ આવી ગયા છો? હું તમારો દીકરો નથી ને? તમે જાઓ, બહાર જાઓ. ત્યારે આ મહિલાએ બધું સાંભળ્યું અને પોતે કહેવાય કે દ્રશ્ય જોઈ લે છે અને પોતાના એ દીકરાને પકડીને બહાર બોલાવે છે કે તું પહેલા અહીં બેસ, હું કે એક ગામડાની દીકરી છું, મને નવી નવી નોકરી મળી છે, મને બહુ ગર્વ છે મારા મા બાપ ઉપર, મને બહુ ગર્વ છે કે મારા મા બાપે કાળી મજૂરી કરી, મહેનત કરીને મને ભણાવીને આજ મેં નોકરી લીધી છે. કદાચ મારા મા બાપ ન હોત, કદાચ મારા મા બાપે મને કદાચ ન ભણાવી હોત ને, તો હું કદાચ આ ઓફિસ સુધી હું ન આવી શકોત. પણ કહેવાય કે આ તારો બાપ છે અને તને નાનપણની અંદર મોટો કર્યો, વ્યાજવા પૈસા લાવીને તને ભણાવ્યો, તને નોકરી અપાવી અને આજ તું મા બાપને ભૂલી ગયો છે કે કદાચ તું મને ઓળખતો નહીં હોય, તારા બાજુની અંદર આવેલું ગામ છે, હું એ ગામની દીકરી છું અને મારા પિતા અને તારા પિતા પાક્કા ભાઈબંધી હતા, એ કહેવાય કે મિત્ર હતા, અને હું તારા બાપને ઓળખું છું અને હું તને ઓળખું છું, અને આજે તું કેમ આવું તારા બાપ સાથે વર્તમાન કરે છે? અને ત્યારે એ મહિલા અધિકારીએ કીધું કે તું તારા બાપને ઇજ્જત નથી કરતો અને તું તારા બાપને સાચવી નથી કહેતો, અને તો અહીંયા ઓફિસ ઉપર બેસી અને ગરીબ લોકોની શું સેવા કરવાના છો? શું સેવા કરી લેશો તમે? ત્યારે કહેવાય છે કે દીકરો એ પોતાના ભાનની અંદર આવી જાય છે એટલે બાપના પગમાં પડી જાય કે મારી ભૂલ થઈ જાય. ત્યારે મહિલા અધિકારીએ એવું કીધું હતું કે તારી નોકરીમાંથી તને રિટાયર્ડ કરી દઈશું, હું અરજી લખીને મોકલીશ, તને નોકરી ઉપરથી ઉતારી દેવામાં આવશે, તું છે ને તું તારા ગામડે જતો રહે, ત્યારે તને ખબર પડશે કે પિતાની વેદના શું હોય છે. ત્યારે કહેવાય કે દીકરો રડી પડે છે, પોતાના બાપ આગળ માફી માગે છે, આજાજી કરે છે. ત્યારે એ પિતાએ કીધું કે બેટા, કાંઈ વાંધો નથી, સમય સમય બલવાન હે, સમય સમય હે બલવાન, કઈ વાંધો નહીં બસ બેટા, ક્યારેક એવો સમય આવી જાય તો કદાચ મને તું ભૂલી ગયો હશે, પણ હું તારો બાપ છું ને, હું મારા દીકરાને કઈ રીતે ભૂલું? ત્યારે મહિલાને બે હાથ જોડીને વિનંતી કરે છે કે બેટા, મારા ગામની બાજુની દીકરી છે અને તારો બાપ હતો એ મારો મિત્ર હતો, અમે એકબીજાએ ભેગા રહીને દુઃખના દિવસોને પસાર કર્યા છે, અમે વેદના બધું જાણીએ છીએ બેટા, આ મારો દીકરો છે, એની ભૂલ થઈ ગઈ છે, એને માફી માંગી લીધી છે, તું આવું બેટા ના કર, એને નોકરી અહીં રહેવા દે, એની અહીં નોકરી રહેવા દે, મારા દીકરાને નિરાશ ના કર. એટલે કહેવાય કે ગરીબ એ કહેવાય કે મહિલા અધિકારીએ આ દાદાની વાર્તા સાંભળીને દીકરાને જતો કરે છે.
ત્યારે કહેવાય કે નોકરીની અંદર રાખે છે. ત્યારે દીકરો એવું બોલેલો કે પિતા, આજ તમે અહીં રોકાઈ જાઓ અને બીજા દિવસે હું ગામડાની અંદર મારી માને અને હું તમને મળવા માટે આવું છું અને આજે તમે ગામડે નહીં રહો, આજે મારા જોડે રહેશો અને અહીં મેં શહેરમાં મોટું મકાન લીધું છે અને તમે આપણે બધા સાથે રહીશું અને સાથે રહીને દિવસોને પસાર કરીશું પિતા.
પિતા, ગામડાની અંદર માને અને હું મળવા માટે આવું છું. ગામડે નહીં, મારા જોડે મોટું મકાન લીધું આપણે બધા સાથે રહીશું પસાર કરીશું પિતા.
ત્યારે કહેવાય કે દીકરો પોતાનું ભાન બધું જ કહેવાય કે ભાન ભૂલી લો, ભાન ભૂલી જાય છે.
કહેવાય કે દીકરો પોતાનું ભાન બધું ભૂલી લો, ભૂલી જાય છે.
એ દીકરો કહેવાય કે પોતાના ભાનની અંદર આવી જાય છે.
દીકરો કહેવાય કે અંદર આવી જાય છે.
તો એ કહેવાય કે જેણે મા બાપની કદર કરી હોય, જેના પાછળ મા બાપે સંઘર્ષ કર્યો હોય, જે જે મા બાપની કદર કરતો હોય એને બધી જ ખબર હોય છે પરિસ્થિતિની કે મારા મા બાપે મને કેટલો સંઘર્ષ કર્યો, કેવી રીતે મને ભણાવ્યો અને કઈ રીતે મને મોટો કર્યો.
કહેવાય મા બાપની કદર કરી, પાછળ મા બાપે સંઘર્ષ કર્યો હોય, કદર કરતો બધી જ ખબર હોય મારા મા બાપે કઈ રીતે મને મોટો
ઇજ્જત કરતા હોય એમને ખબર જ હોય
કરતા હોય ખબર જ હોય
કે મારા મા બાપે મારા માટે કેટલો સંઘર્ષ કર્યો છે, અમને કઈ રીતે મોટા કર્યા છે.
મારા મા બાપે કેટલો સંઘર્ષ કર્યો, કઈ રીતે મોટા કર્યા છે.
અને સમય ખરાબ હતો ત્યારે મારા મા બાપની પરિસ્થિતિ કેવી હતી, કેવી કેવી પરિસ્થિતિમાંથી મોટા થયા છે, કઈ રીતે સંઘર્ષ કર્યો છે, અમારા માટે શું મારા મા બાપે નથી કર્યું, એમને ખબર હોય ને, એમને ખબર જ હોય છે ને પોતાના મા બાપની કદર કરતા હોય છે.
સમય ખરાબ હતો ત્યારે મારા મા બાપની પરિસ્થિતિ કેવી હતી, કેવી કેવી પરિસ્થિતિમાંથી મોટા થયા છે, કઈ રીતે સંઘર્ષ કર્યો છે, અમારા માટે શું મારા મા બાપે નથી કર્યું, એમને ખબર હોય ને, એમને ખબર જ હોય છે. પોતાના મા બાપની કદર કરતા હોય.
પણ અમુક જે કહેવાનો મતલબ હોય એમને કદાચ ખબર ન હોય, મોટા થતા ક્યારેક મા બાપને ભૂલી જતા હોય છે.
પણ અમુક જે કહેવાનો મતલબ હોય કદાચ ખબર ન હોય, છતાં ક્યારેક મા બાપને ભૂલી જતા હોય છે.
પણ મિત્રો, અમારો આજનો આ વિડીયો હતો, તમને આ વિડીયો કેવો લાગ્યો છે અને તમે મહિલા અધિકારી અને દીકરા વિશે અને વૃદ્ધ દાદા વિશે તમે શું કહેવા માંગો છો એ મને કોમેન્ટ કરીને મિત્રો જરૂર જણાવજો.
પણ મિત્રો, અમારો આજનો આ વિડીયો, તમને આ વિડીયો કેવો લાગ્યો? મહિલા અધિકારી અને દીકરા વિશે અને તમે શું કહેવા એ મને કોમેન્ટ કરીને મિત્રો જરૂર જણાવજો.
અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો.
અમારા વિડીયો તમને ગમતા હોય આ વિડીયોને શેર કરજો.
અને મિત્રો હા, અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ કરી અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા અને આ વધુમાં વધુ વિડીયોને શેર કરજો.
અને મિત્રો અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આ વધુમાં વધુ વિડીયોને શેર આવા જ વિડીયો જોવા માટે ચેનલને જોડાતા રહો.
અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને જોડાતા રહો. મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે.
ફરી મળીશું નવા વિડીયો સાથે.
જય હિન્દ, જય ભારત, નમસ્કાર, thank you દોસ્તો.
જય હિન્દ, જય ભારત, નમસ્કાર, Thank you દોસ્તો.